આ છે અખાત. જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુએથી ભૂમિથી ઘેરાયેલો હોય તેને અખાત કહેવાય છે. ઉદાહરણ તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત.
આ છે અવશિષ્ટ પર્વત. ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેતા શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે.
આ છે ભૂશિર. ભૂશિર એટલે જળ વિસ્તાર. આ છે ભૂશિર. ભૂશિર એટલે જળ વિસ્તારમાં હોય છે, જે સમુદ્ર રેખા તરીકેની સંજ્ઞા પણ છે.
આ છે પર્વત. સમુદ્ર સપાટી લગભગ નવસો મીટર વધુ ઊંચાઈ ધરાવતા તેમજ તીવ્ર સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે.
આ છે ટાપુ. જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે.
આ છે ખંડ પર્વત. ખંડ પર્વત ભૂગર્ભિક બળોના લીધે બે ભૂમિ સ્તરો પર ખેંચાણ બળ લાગે છે, તેથી આજુબાજુનો ભાગ બેસી જાય છે અને વચ્ચેનો ભાગ સ્થિર રહે છે.
આ છે ખીણ. પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ. ગેડ પર્વતો અને ખણ પર્વતોના નિર્માણ વખતે તથા નદી હિમનદીના ઘસારણ કાર્યના પરિણામે ખીણોની રચના થાય છે. દાખલા તરીકે કાશ્મીર ખીણ.
આ છે ગેડ ગેડ પર્વત. મોટાભાગે સમુદ્ર તળિયેના પ્રદેશો કે જળાશયો તળિયે એકત્ર થયેલા નિક્ષેપણમાં બે બાજુથી દબાણ આવતા કરચલીઓ કે ગેડ પડે છે. તેના ઊર્ધ્વ વળાંકને શિખર તરીકે અને અધઃ વળાંકને ખીણ કે તળેટી સ્વરૂપે જોઈ શકાય છે. દાખલા તરીકે એશિયામાં હિમાલય, યુરોપમાં આલ્પ્સ, ઉત્તર અમેરિકામાં રોકીઝ અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ દુનિયાના મુખ્ય ગેડ પર્વત છે.
આ છે દ્વીપકલ્પ. જે ભૂમિ ભૂમિભાગની ત્રણેય બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન વિસ્તારથી જોડાયેલ હોય તેને દ્વીપકલ્પ કહે છે.
આ છે આંતરરાષ્ટ્રીય ઉચ્ચ પ્રદેશ. ચારે બાજુઓથી ઊંચી પર્વતમાળાઓથી પૂર્ણ રીતે કે આંશિક રીતે ઘેરાયેલ ભૂમિભાગને આંતરરાષ્ટ્રીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે.
આ છે સામુદ્રધુની. બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. ઉદાહરણ ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલ પાલ્કની સામુદ્રધુની છે.
આ છે જળા જ્વાળામુખી પર્વત. જ્વાળામુખી પર્વત ફાટતા પદાર્થ શંકુ આકારમાં જમા થતા
થતા આકાર તે જ્વાળામુખી પર્વત બને છે.
આ છે સંયોગી ભૂમિ, જે બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિપટ્ટીને સંયોગી ભૂમિ કહે છે. ઉદાહરણ માપ અને ઉત્તરના દક્ષિણ અમેરિકા ખંડ વચ્ચે.
આ છે મેદાન. સમુદ્રની એક સમુદ્રથી એકસો એંસી મીટર ઊંચાઈએ આવેલા, ઓછી ઊંચાઈએ આવેલા કે આવેલા સમતલ કે સપાટ ભૂમિભાગને મેદાન તરીકે ઓળખવામાં આવે છે.
હવે આપણે જોઈશું જ્વાળામુખી કેવી રીતે ફાટે.